ઘોઘાના કુડા ગામમાં પરિજનો કાદવ કીચડ તેમજ ગંદા પાણીમાંથી શમશાન યાત્રા કાઢવા મજબૂર બની. ગુજરાત વિકસિત થયું છે, પરંતુ ભાવનગર જિલ્લાનું આ ગામ આઝાદીના 79 વર્ષ બાદ પણ વિકાસથી વેગળું છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. જીવતા તો જે સુખી નહીં, પરંતુ મર્યા બાદ પણ તંત્ર અને અધિકારીઓના પાપે અંતિમ યાત્રા પણ સારી રીતે નથી નીકળી શકતી. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કુડા ગામ કે જ્યાં કુંજડિયા તરીકે ઓળખાતા વાડી વિસ્તારમાં આશરે 50 જેટલા ઘરોમાં 150થી 200 લોકો વસવાટ કરે છે. ત્યારે ગતરોજ અહીંયા વસવાટ કરતા ધનીબેન માવજીભાઈ ચૌહાણ નામના એક વૃદ્ધાને અચાનક આંચકી ચાલુ થઈ જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાની નોબત આવી પડી હતી. પરંતુ રસ્તાઓ બિસ્માર હોવાથી વૃદ્ધાને અહીં ઘર સુધી સારવાર માટે લેવા આવી શકવામાં એમ્બ્યુલન્સ પણ નસીબમાં ન હતી. આથી તેમને ખાટલામાં લઈને પરિજનો દ્વારા રોડ સુધી લઈ જવામાં આવ્યા હતા. 108 સારવાર અર્થે હોસ્પિટલ ખાતે પહોંચ્યા પહેલા જ એમનું મૃત્યુ નિપજ્યું હતું. ગુજરાતમાં વિકાસની ગુલબાંગો પુકારવામાં આવે છે, ત્યારે ઘોઘા તાલુકાના કુડા ગામમાં વિકાસની વાતો માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો પરથી જ તમે અનુમાન લગાવી શકો છો. અહીંયા સ્થિતિ એટલી ખરાબ છે કે માણસને મૃત્યુ પછી પણ શાંતિ નસીબ નથી થતી. મૃત્યુ બાદ પણ કાદવ કીચડ તેમજ ગંદા પાણીમાંથી મૃતક વૃદ્ધાની અંતિમ યાત્રા કાઢવા ગ્રામજનો મજબૂર બન્યા હતા અને વધુ વિકટ પરિસ્થિતિનો સામનો કર્યા બાદ જ અંતિમ યાત્રા અંતિમ મુકામ એવા સ્મશાન સ્થાન પર પહોંચી હતી. આ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં રસ્તો અત્યંત બિસ્માર બની જતો હોય છે, જેને કારણે સ્થાનિકોને અનેક મુશ્કેલીઓ વેઠવી પડે છે. રસ્તા પર ઠેર ઠેર ક્યાંક કીચડ અને ક્યાંક ભરાયેલા પાણી વચ્ચેથી શમશાન યાત્રા લઈ જવી પડે છે. એટલું જ નહીં, ચોમાસાની ઋતુમાં તાત્કાલિક સારવાર માટે આવતી 108 પણ આવી શકતી નથી. સ્થાનિક નાગરિકોને પણ નિત્ય કામ ધંધો કરવા માટે અગવડતાનો સામનો કરવાનો વારો આવે છે. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે વારંવાર આ રસ્તાની માંગ અને રજૂઆત કરી રહ્યા છે, છતાં તંત્રના બહેરા કાને આ વાત નથી પડી રહી. ગામના સરપંચ, તાલુકા વિકાસ અધિકારીની પ્રજા પ્રત્યે કોઈ જવાબદારી બનતી નથી કે અહીંના લોકો તેવું કહી રહ્યા છે. Ashwin Gohil, GA News, Bhavnagar.